હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એક નવી રીતે દહીંવાળા બટાકાનું શાક. તો તમારા ઘરે અચાનક કોઈ મહેમાન આવવાના હોય ને ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે તમે આ દહીંવાળા બટાકાનું સ્વાદિષ્ટ શાક બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દહીંવાળા બટાકાનું શાક બનાવવા માટે અહીંયા મેં 4થી 5 નંગ મોટા બટાકાને 80થી 90% જેટલા બાફી લીધા છે અને સાથે તેને મેં છોલી પણ લીધા છે. બટાકા છોલાઈ જાય પછી ફોક કે કાનાવાળી ચમચીની મદદથી આપણે બટાકામાં કાના કરી લેવાના, એટલે મસાલો બટાકાની અંદર સુધી જાય. જો અહીંયા તમને નાની સાઇઝની બટાકીઓ મળે તો તમે તે પણ લઈ શકો છો. તો અહીં મેં ફોકની મદદથી બધા જ બટાકામાં કાના કરી લીધા છે. હવે આપણે બટાકાના મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો 1/4 ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1/4 ટેબલ સ્પૂન જેટલી હળદર અને 1/4 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર નાખી હળવા હાથે મિક્સ કરી લઈશું. આ રીતે બટાકાની ઉપર મસાલો નાખવાથી બટાકા અંદરથી ફિક્કા નહીં લાગે. મસાલા મિક્સ થઈ જાય પછી આપણે તેને 2થી 3 મિનિટ માટે રહેવા દઈશું. પછી આપણે એક બાઉલમાં 1 કપ જેટલું મોડું દહીં લઈશું અને તેમાં મસાલા કરીશું. તો 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટેબલ સ્પૂન હળદર પાવડર, અડધી ટેબલ સ્પૂન સંચર પાવડર, અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો નાખી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે થોડોક સંચર પાવડર નાખવાથી બટાકાના શાકનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો લાગે છે. મસાલા મિક્સ થઈ જાય પછી આપણે દહીંને હમણાં એક સાઈડમાં મૂકીશું. હવે આપણે એક કઢાઈ લઈ તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે જે બટાકા મસાલાથી કોટ કરીને રાખ્યા છે તે સ્લો ફ્લેમ પર સાતરી લઈશું. બટાકાનું પડ ઉપરથી થોડું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તમારે તેને સાંતળવાના છે. અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને બટાકાને સાંતળવાના.
તમારે બટાકાને વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું એટલે તે બધી બાજુથી સતળાય. આટલા બટાકા સાતળતા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે.
તો લગભગ 4થી 5 મિનિટ પછી બટાકા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. બટાકાને તેલમાંથી નિતારી એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે ફરીથી આપણે એ જ પેનમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડુંક ગરમ થાય એટલે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું.
આ રીતે જીરું શેકાઈ જાય પછી આપણે તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. તમે ડુંગળીની ગ્રેવી કરીને પણ ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ડુંગળીને 2થી 3 મિનિટ માટે સાંતળી લઈશું. એટલે ડુંગળી થોડીક સોફ્ટ થાય અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તમારે તેને સાંતળવાની છે. તો અહીં આપણી ડુંગળી એકદમ સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે તેમાં એક નંગ જેટલું ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું. લીલું મરચું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. તેને આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. મરચાં સતરાઈ જાય એટલે આપણે જે મસાલાવાળું દહીં કરીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. અને તરત જ ઝડપથી આપણે દહીંને સતત હલાવતા રહી મિક્સ કરી લઈશું, જેથી દહીં ફાટે નહીં. દહીં મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી સતત મિક્સ કરતા રહેવાનું. દહીં આ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી સતત મિક્સ કરતા રહેવાનું. હવે દહીંની ગ્રેવી મીડિયમ ફ્લેમ પર રાખી 4થી 5 મિનિટ માટે થવા દઈશું, એટલે ગ્રેવી એકદમ સરસ ઘાટી થઈ જશે અને તેમાંથી તેલ છૂટું પડી જશે. આ શાકમાં તમારે દહીં ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે દહીં ઉમેર્યા પછી તમારે તેને સતત હલાવતા રહેવાનું. દહીં ઉકળશે એટલે તેની ગ્રેવી એકદમ સરસ ઘાટી થઈ જશે અને કલર પણ એકદમ સરસ ડાર્ક થઈ જશે અને તેમાંથી તેલ પણ છૂટું પડશે. તો લગભગ 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે અને પહેલાં કરતાં કલર પણ એકદમ ડાર્ક થઈ ગયો છે અને ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં બટાકા સાતરી રાખ્યા છે તે ઉમેરી દઈશું અને સાથે જ આપણે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું મીઠું અને 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી નાખી મિક્સ કરી દઈશું. હવે આ શાકને થોડુંક લચકા પડતું બનાવવા માટે આપણે તેમાં 1 કપ જેટલું પાણી નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી 10થી 12 મિનિટ માટે થવા દઈશું. એટલે શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તમારે તેને થવા દેવાનું છે.
તો અહીં 10થી 12 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સ્વાદિષ્ટ દહીંવાળા બટાકાનું શાક બની ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક લીલા ધાણા નાખીશું. સાથે જ તમે જોઈ શકો છો, એકદમ સરસ શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો ગરમા ગરમ દહીંવાળા બટાકાના શાકને આપણે સર્વ કરી લઈશું. આ શાક સાથે પરોઠા, રોટલી, ભાખરી સર્વ કરો તો ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમે ક્યારેય પણ આ રીતે દહીંવાળા બટાકાનું શાક ના બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમારા ઘરમાં નાનાથી લઈને મોટાઓને બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.